નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને આપ સૌ જાણો છો એ મુજબ કે આજે દેવ ઉઠી એકાદશી અને આજથી જે ખરા એ લગ્ન સિઝનની શરૂઆત થાય છે અને સૌથી પહેલાં લગ્ન જે ખરા એ ઠાકોરજીના તુલસીજીની સાથે કરાવવામાં આવે છે. નવસારીનું સૌથી જૂનું અને જાણીતું પૌરાણિક મંદિર એટલે કે રણછોડજીનું મંદિર, અને રણછોડજી મંદિરે પ્રતિવર્ષ દેવ ઉઠી એકાદશીના દિવસે જે ખરા એ આ રીતે તુલસી વિવાહ કરાવવામાં આવે છે. તો ત્યારે હાલના પ્રમુખની સાથે વાતો કરીશું અને જાણીશું. ભરતભાઈ, આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે, આ વર્ષે પણ કાયમ રહી છે, શું જણાવશો? તુલસી વિવાહનું આ વખતે આયોજન કેવું છે?
આ રણછોડજી મંદિર navsari મુકામે આવેલું છે. બસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે અને ઓગણીસો ને એકસઠથી એટલે લગભગ પાસઠ વર્ષથી આ તુલસી વિવાહનો કાર્યક્રમ રણછોડજી મંદિર ટ્રસ્ટ તરફથી ગોઠવવામાં આવે છે.
તો તમે જાણો છો એ મુજબ કે ભાઈ છેલ્લા પાસઠ વર્ષથી આ પ્રમાણે રણછોડજી મંદિર ખાતે તુલસી વિવાહનો કાર્યક્રમ ઉજવવામાં આવે છે. હાલ જીર્ણોદ્ધારનું કામ પણ હાથમાં લેવામાં આવ્યું છે અને આજે આ તુલસી વિવાહ સંદર્ભે નવસારીના નગરની અંદર પરમાત્મા જે ખરા દર્શન આપવા માટે નીકળ્યા છે, જાન લઈને નીકળ્યા છે. વાજાની સાથે બગ્ગીની અંદર ફટાકડા ફોડી અને જાનની અંદર નવસારીના નગરજનો જોડાયા છે. તો આ પ્રમાણે આજરોજ રણછોડજી મંદિર ખાતે આ જાન પહોંચશે અને રણછોડજી મંદિર ખાતે આ જાન પહોંચ્યા બાદ ત્યાં લગ્નની ઉજવણી થશે. કોણ કોણ પધાર્યું હતું, કઈ રીતેનું આયોજન કરવામાં આવ્યું છે?
આજ રોજ મિનલબેન નગરપાલિકા પ્રમુખશ્રી આવેલા હતા અને એમના હસ્તક આરતી કરાવી પ્રસ્થાન કરાવ્યું છે. આવતીકાલથી મંદિરના જીર્ણોદ્ધારનો કામ કાર્યક્રમ શરૂ કરનાર છીએ અમે લોકો, અને આપના માધ્યમથી જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે જેમનાથી જે કંઈ જીર્ણોદ્ધારમાં ફંડ ફાળો આપવો હોય તે આપી શકે.
તો તમે જોયું એ મુજબ કે જે પૌરાણિક મંદિર હોવાના કારણે જીર્ણ થયું હતું અને માટે કરી જીર્ણોદ્ધારની તજવીજ હાથ ધરવામાં આવતી છે અને આવતીકાલથી એ જે જીર્ણોદ્ધારનું કામકાજ છે એ પણ શરૂ થવા જઈ રહ્યું છે. તો આ જ પ્રમાણે આવા પડે પડની અપડેટ માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે navsari Nirali cancer hospital.